નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 27 તારીખ 12મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આવક વિશેની વાત કરીએ તો મિત્રો આજે થોડુંક આવકમાં ઘટાડો એવું દેખાઈ રહ્યું છે. મિત્રો, લગભગ 20થી 22 હજાર ગુણી આસપાસની આવક દેખાઈ રહી છે મિત્રો. અને તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ ચાલુ. ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવાની છે આજના બજાર ભાવ. આ માહિતી સારી લાગી તમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવ્યો
1356.
1356 રૂપિયાનો ભાવ છે. તે 37 નંબરની ક્વોલિટી છે. 1356 રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, એકદમ સારી ક્વોલિટી. 37 નંબર 1356 રૂપિયાના ભાવ છે. તે ક્વોલિટીના 37 નંબરની ક્વોલિટી છે.
31, 36, આ 13 ને 36માં લખજે ભાઈ, કેયું 13 36.
1336 રૂપિયાનો ભાવ છે. 1336 રૂપિયાનો ભાવ છે. ગિરનાર ચાર મગફળી છે, એકદમ વજનવાળો માલ છે. 1336 રૂપિયાના ભાવ છે. આ ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, 1336.
21, 26, 31, 36, 41, 46, 51, 12 51, 56, 61, 60, 71, 72, 81, 86, 91, 96, 13 1, 6, 11, 16, 21, 13 21 લખજે ભાઈ આપણે યોગેશ્વર.
1321 રૂપિયાના ભાવ છે. આ માલના 1321 રૂપિયાના ભાવ છે. તમે જો ક્વોલિટી 37 નંબરની ક્વોલિટી છે, 1321 રૂપિયામાં વેચાણી છે. સારી ક્વોલિટી, 1321 રૂપિયાના ભાવ થયા છે આ માલના.
13 6, આ 1306, 6માં લખજે ભાઈ જયંતિભાઈ.
6 રૂપિયાનો ભાવ છે આ માલના. તમે જોશો ગિરનાર 4 છે, 1306 રૂપિયામાં વેચાણું છે. આમ પોપટે થોડીક ધૂળ જોવા મળી છે, પણ માલ સારી ક્વોલિટીનો 1306 રૂપિયાના ભાવ છે. 1276 રૂપિયાનો ભાવ છે આ માલના. 1276 રૂપિયાના ભાવ છે. જેની ક્વોલિટી તમે જોશો 1276 રૂપિયામાં સારી ક્વોલિટી છે. 1276 રૂપિયામાં વેચાણી છે આ માલ, 1276.
60, 71, હે 81, 86, 91, 96, 11, હે 12 1, 6, 11, 16, 21, 12 એટલે સતનામ 12 21.
1221 રૂપિયાના ભાવ છે. 1221 રૂપિયાના ભાવ છે. 39 નંબર મગફળી છે મિત્રો, 1221 રૂપિયામાં વેચાણી છે. 39 નંબર 1221ના ભાવ.
1, 6, 11, 16, 12 ને 16.
હા, 12 ને 16માં લખજે ત્રિશુલ.
1216 રૂપિયાનો ભાવ છે. 1216 રૂપિયાનો ગિરનાર ચારનું વીણાટ છે.
91, 96, 1296માં લખજે ભાઈ આપણે.
1296 રૂપિયાનો ભાવ છે. આ ગિરનાર ચાર મગફળીનું માલ છે મિત્રો. 1296, 1296.
12 61, 12 61.
1261 રૂપિયાનો ભાવ છે. આ ગિરનાર ચાર છે મિત્રો. પોપટે થોડીક ધૂળ જોવા મળી છે. 1261 રૂપિયાનો ભાવ છે. તે ગિરનાર ચારનો માલ છે. 1261 રૂપિયાનો ભાવ. 1111 રૂપિયાનો ભાવ છે. 1111 રૂપિયાનો ભાવ છે. 37 નંબરની ક્વોલિટી છે, પણ ડેમેજ માલ ને ધૂળ ચોટેલું ને હળવો માલ છે. 1111 રૂપિયાનો ભાવ.